ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં પોલીસની નાક નીચે ચાલી રહેલા જુગારધામ પર સ્ટેટ વિજિલન્સ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નડિયાદના ફૈજાન પાર્ક પાછળ લાંબા સમયથી ચાલતા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા હતા. સ્ટેટ વિજિલન્સની રેડ દરમિયાન એક લાખ રૂપિયાથી વધુ રોકડ સહિત કુલ પાંચ લાખ સિત્તોતેર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પંદર મોબાઈલ ફોન અને છ વાહનો પણ જપ્ત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ દરોડામાં કુલ ઓગણીસ જુગારીઓને રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમની અટક કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સહિત છ ઈસમો હાલ ફરાર હોવાનું સામે આવ્યું છે. જુગારધામનો મુખ્ય સૂત્રધાર લાંબા સમયથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતો યાસીન ઉર્ફે ખલી ઉસ્માન ગની વોહરા હોવાનું સામે આવ્યું છે, જે હાલ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. નડિયાદ ડિવિઝનમાં ચાલી રહેલા જુગાર અને દારૂના અડ્ડાઓ સામે એસએમસી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. સ્ટેટ વિજિલન્સ દ્વારા સમગ્ર મુદ્દામાલ અને ઝડપાયેલા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.